બોડેલી રાજ બોડેલી રોડ પરથી દારૂની હેરાફેરી કરતી એક ટ્રકને બોડેલી પોલીસે ઝડપી પાડી. રૂપિયા દસ લાખ રૂપિયાથી વધુ કિંમતનું દારૂ તેમજ કુલ ત્રીસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બે ઇસમોને ઝડપી લેવાયા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો હોવાથી અહીંથી મોટા પ્રમાણમાં દારૂની હેરાફેરી થતી રહે છે. એકત્રીસ ડિસેમ્બર નજીક આવતા દારૂની ગેરકાયદેસર હેરાફેરી અટકાવવા છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. બોડેલી રાજ બોડેલી રોડ પર દારૂની હેરાફેરી થતી હોવાની બાતમી મળતા બોડેલી પોલીસે રાજ બોડેલી રોડ પર કોસિંદ્રા ગામ પાસે વોચ ગોઠવી દરમિયાન દારૂ ભરેલી ટ્રકને અટકાવી તપાસ કરતા ટ્રકમાંથી મોટા પ્રમાણમાં દારૂ મળી આવ્યો. પોલીસે ટ્રક સાથે બે બુટલેગરોને ઝડપી પાડ્યા. બોડેલી પોલીસે દસ લાખ રૂપિયાથી વધુના દારૂ સહિત કુલ ત્રીસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
હું તથા પીએસઆઈ પગી, એએસઆઈ દિનેશભાઈ, હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ, અતુલભાઈ, કિશનભાઈ ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા. તે વખતે એક મને ખાનગી રાહે એક બાતમી મળી કે એક અશોક લેલન્ડ ટ્રક જે ટ્રાન્સપોર્ટમાં વપરાય છે, જેનો નંબર છે જીજે ઓગણીસ ટી છેતાલીસ જીરો ત્રણ, જેમાં વિદેશી દારૂ ભરાઈ અને કોસિંદ્રા તરફથી પસાર થવાનો છે. જેથી બાતમીવાળી ટ્રકની વોચમાં અમે કોસિંદ્રા પાસે નાકાબંધીમાં ઊભા હતા. તે વખતે બાતમીવાળી ટ્રક આવતા પંચોને બોલાવી અને સદર બાબતે જોતા બે આરોપી ટ્રકમાં પકડાયેલ. એકનું નામ છે નન્નુભાઈ રેમ રેમતુલ્લાભાઈ કુરેશી, જે રહેવાસી છે અમરેલીના. બીજા છે યોગીરાજ દેસાભાઈ ધાકડા, જે પણ અમરેલી લાઠી રોડના રહેવાસી છે. જેમને સદર બાબતે પૂછતા જણાવે છે કે એમપીના સગતલા તરફથી ત્યાંથી ભરી અને અમરેલી તરફ લઈ જવાના હતા. કુલ મુદ્દામાલ જે છે એની અંદર વિદેશી દારૂની કુલ એકસો ને છત્રીસ પેટીઓ, બોટલ નંગ એકસઠસો અને કિંમત રૂપિયા જે છે દસ લાખ સાત હજાર નવસો ને સાહીઠ. બે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે અને ગાડીની કુલ કિંમત વીસ લાખ ગણવામાં આવી છે. એમ કરીને કુલે મુદ્દામાલ ત્રીસ લાખ સત્તર હજાર નવસો સાહીઠનો કબજે કરવામાં આવ્યો છે. હાલે ગુનાની ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે, તપાસ ચાલુ છે. મુદ્દામાલ ક્યાં લઈ જવાના હતા અને સપ્લાયર કોણ છે એ બાબતે તપાસ કરવાનું કામ ચાલુ છે.